તો આપણી બધી ફરસી પૂરી છે એ તળીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બની છે. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું મેંદાના ઉપયોગ વગર ઘઉંના લોટની ફરસી પૂરી, કે જે ખાવામાં એકદમ સોફ્ટ અને ક્રિસ્પી હોય. ફરસી પુરી બનાવવા માટે મેં અહીં છે બે વાટકી છે ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, કે જેનો આપણે રોટલી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ. તેમાં બે ચમચી જેટલો છે એ રવો ઉમેરીશ. બંને લોટને સરસ રીતે મિક્સ કરી લઈશ. હવે તેમાં છે એ એક ચમચી જેટલી કસૂરી મેથી નાખીશ. જો તમારી પાસે કસૂરી મેથી ન હોય તો તમે તેની જગ્યાએ લીલી મેથી છે એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી છે એ આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. જો તમારે સફેદ બનાવવી હોય તો હળદર છે એને તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી જેટલું છે એ આખું જીરું ઉમેરીશ. એક પિંચ જેટલી હિંગ નાખીશું. બધા મસાલાને છે એ લોટમાં આપણે મિક્સ કરી લેશું. મેં અહીં આદુ મરચાંની પેસ્ટ નાખેલી હોવાથી લાલ મરચું છે એ નાખેલ નથી. જો તમારે વધારે છે સ્પાઇસી ખાવું હોય તો તમે લાલ મરચું છે એ પણ ઉમેરી શકો છો. બધા મસાલા છે એ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ બે ચમચી જેટલું છે એ મેં અહીં ગરમ તેલ લીધેલું છે. ગરમ તેલનું મોણ આપવાથી આપણી પૂરી છે એકદમ ખસ્તા બનશે. સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી મોણ છે એ લોટના કણે કણમાં ચડી જાય. તો આ રીતે છે એ લોટને ચેક કરતા આપણે જોઈ શકીએ છીએ કે આપણા લોટમાં છે એ મુઠ્ઠી વળે છે, તો આપણું મોણનું પ્રમાણ છે એ પરફેક્ટ છે. હવે આપણે અહીં છે એ ગરમ પાણીથી છે એ લોટ બાંધીશું. ધીમે ધીમે પાણી ઉમેરી અને આપણે એકદમ કઠણ નહીં અને એકદમ નરમ પણ નહીં તેવો લોટ છે એ બાંધી લેશું. ફરસી પૂરી બનાવવા માટે હંમેશા છે એ ગરમ પાણીનો ઉપયોગ કરવો. ગરમ પાણીનો ઉપયોગ કરવાથી આપણી પૂરી છે એ ખાવામાં એકદમ ક્રન્ચી અને સોફ્ટ બને છે. આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધતો જવાનો છે. પાણી છે એ એક સાથે ઉમેરી દેવાનું નથી. તો આપણો લોટ છે એ બાંધીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં આટલો લોટ છે એ ઢીલો રાખ્યો છે. હવે આને છે આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. મિનિટ થઈ ગઈ છે, તો આપણા લોટમાં અહીં સરસ મજાની કૂણ છે એ આવી ગઈ છે. હવે છે આને આપણે થોડોક એવો મસળી અને પછી એમાંથી આપણે પૂરી વણી લેશું. તો આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે. એમાંથી આપણે છે આ સાઈઝનો લુવો લઈ અને એને રોટલીની જેમ વણી નાખીશું.
આ રીતે આપણે મોટી રોટલી છે એ વણી લેશું. આ રીતે રોટલી વણાઈ જાય ત્યારબાદ છે એના ઉપર આપણે ઘી લગાવી દેશું. ઘી લગાવાઈ જાય એટલે એને આપણે રોલ વાળી દેશું. તો આ રીતે છે આપણે રોલ તૈયાર કરી લેશું. રોલ તૈયાર થઈ જાય ત્યારબાદ છે આપણે એના આ રીતે એમાંથી પીસીસ બનાવીશું. આ રીતે પીસીસ તૈયાર થઈ જાય ત્યારબાદ એને આ રીતે પાટલા ઉપર મૂકી અને હાથની મદદથી દબાવી દેવાનું. જરૂર લાગે તો થોડુંક એવું છે એ વણી લેવાનું. આ રીતે આપણી બધી પૂરી છે એ વણીને તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે છે એને તળીશું. તો અહીં આપણો ચૂલો સળગીને તૈયાર છે. તેના ઉપર આપણે તેલ છે એ ગરમ થવા મૂકી દઈશું. તો આપણું તેલ છે અહીં ગરમ થઈ ગયું છે, તેમાં છે આપણે પૂરી નાખીએ. તેલ છે આપણે અહીં મીડિયમથી હાઈ ગરમ રાખવાનું છે, એકદમ હાઈ ગરમ નથી રાખવાનું. એકદમ હાઈ ગરમ રાખશો તો પૂરી છે એ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી ક્રિસ્પી નહીં થાય. આ રીતે બધી પૂરી નાખી અને એને છે એ આપણે મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર છે એ તળાવા દેશું. આછી એવી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. તો આપણી પૂરી છે અહીં ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો આપણી બધી ફરસી પૂરી છે એ બંધ તળીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બની છે. તમને મારી આ ફરસી પૂરીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.